Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ખેડા પાલિકાનો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ મનસ્વી રીતે તોડી પાડતા નગરજનોમાં કામગીરી સાથે સંકળાયેલા જવાબદારો સામે ભારે આક્રોશ. ડાકોરમાં દશેરા પર્વની ધામધૂમથી કરાઈ ઉજવણી. રણછોડરાયજીને ધરાવવામાં આવ્યો શ્રીરામનો શણગાર. સરકારી નોકરીમાં રહી એલએલપીમાં ભાગીદારી મામલે ખેડા જિલ્લાના 44 શિક્ષકો સામે તપાસ, પરંતુ તલાટી સામે કાર્યવાહી ન થતાં કલેક્ટરને કરાઈ રજૂઆત. આણંદમાં ખાદીના વેચાણમાં ચિંતાજનક ચિત્ર ઉપસ્યું. સતત બીજા વર્ષે માંગમાં જોવા મળ્યો ઘટાડો. આણંદની શૂટર આદ્યા અગ્રવાલે રાઇફલ અને પિસ્તોલ શૂટિંગ જુનિયર વર્લ્ડ કપમાં કાંસ્ય પદક જીતીને વધાર્યું દેશનું ગૌરવ. દક્ષિણ અર્ધગોળની સૌથી મોટી પૃષ્ટિ વૈષ્ણવ હવેલીનું ઓસ્ટ્રેલિયાના સિડનીમાં કરાયું ઉદ્ઘાટન. વડતાલની 200 પ્રદક્ષિણાનો મહિમા રૂપે ગોમતી કિનારે 200 ફૂટ ઊંચા વિજય સ્તંભની કરાઈ સ્થાપના. ફ્લાવર, લસણ અને હળદરની પ્રાકૃતિક ખેતી દ્વારા ચકલાસીના ખેડૂતે મેળવી 13 લાખની આવક. નડિયાદના વેપારી પાસેથી મુંબઈના વેપારીએ હિંગ લઈ ગયા બાદ નાણાં ન ચૂકવીને 2.16 કરોડની આચરી છેતરપિંડી. નડિયાદ નજીક બુલેટ ટ્રેન પ્રોજેક્ટના યાર્ડમાંથી માલ સામાન ચોરનાર સ્ટાફના બે કર્મચારી પકડાયા.